સુરેન્દ્રનગર જિલ્લાના દુધરેજ કેનાલ પર આવેલ એક પુલ, જે ધાંગધ્રા અને સુરેન્દ્રનગરને જોડતો પુલ, હાલ જર્જરિત હાલતમાં હોવાના કારણે સ્થાનિક પ્રશાસન દ્વારા આ પુલને હાલ તાત્કાલિક બંધ કરીને વાહન વ્યવહાર માટે ડાયવર્ઝન અપાયું છે. પરંતુ આસપાસના બીજા પુલો પણ જર્જરિત સ્થિતિમાં છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર આ પુલોની દુરસ્તી માટે કોઈ સકારાત્મક પગલાં લેવાતા નથી. પુલની નબળી માળખાકીય સ્થિતિ છતાં કેટલાક વાહન ચાલકો દરરોજ જોખમ લઈ પસાર થઈ રહ્યા છે, જે ખૂબ જ ખતરનાક ઘંટાળા વાગાવે છે. પુલમાં પડેલા મોટા ગાબડા અને વચ્ચેમાંથી દેખાતું વહેતું પાણી ગંભીર અકસ્માતને આમંત્રણ આપી રહ્યું છે. જો વહેલા દોરમાં પુલોની મરામત કે પુનર્નિર્માણ ન થાય તો ભવિષ્યમાં કોઈ મોટો દુર્ઘટના સર્જાઈ શકે છે. સ્થાનિકો હવે પ્રશાસનથી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે.
કેનાલ પાસેના જે સર્વિસ રોડ આપ્યા છે બંને સાઈડ, એ પણ ડેમેજ છે, એના પિલર પણ ડેમેજ છે અને પુલ પણ ડેમેજ છે, બરોબર. છતાં તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. એક પણ બાજુના સર્વિસ રોડ બરોબર નથી આપવામાં આવ્યા. આ તમે જુઓ બ્રિજની હાલત. મોટી દુર્ઘટના સર્જાય તેવી પણ આ પડખેના જે બ્રિજ છે તેની હાલત છે.